Ahmedabadમાં જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે તેને જ લઈને હવે ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા એક ઉચ્ચસ્તરીય બેઠક બોલાવવામાં આવી છે કે જેની અંદર Ahmedabadના ઇન્ચાર્જ પોલીસ કમિશનર સહિત તમામ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા. ખાસ કરીને કહી શકાય કે Ahmedabadમાં છેલ્લા કેટલાય સમયથી જો જોવા મળી રહ્યું છે કે હત્યા, લૂંટ આ પ્રકારના બનાવો છે કે જેમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે અને તેને જ જોતા Harsh Sanghvi દ્વારા જે આ બેઠક છે તે બેઠક બોલાવવામાં આવી, જે બેઠકમાં હાલના Ahmedabadના ઇન્ચાર્જ પોલીસ કમિશનર અજય ચૌધરી, તમામ જોઈન્ટ કમિશનર, ડીસીપી, આ તમામ અધિકારીઓ છે કે જે આ બેઠકમાં હાજર રહ્યા હતા. સાથે સાથે રાજ્યના ડીજીપીને પણ આ બેઠકમાં હાજર રાખવામાં આવ્યા હતા. ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોવા મળી રહી છે તે સ્થિતિને લઈને Harsh Sanghvi દ્વારા Ahmedabad પોલીસ કમિશનરને ટકોર છે તે ટકોર પણ કરવામાં આવી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કઈ રીતે જાળવી રાખવી અને જે પ્રમાણે દિન પ્રતિદિન Ahmedabadમાં જે બનાવો વધી રહ્યા છે, ચાહે તે હત્યાના બનાવ હોય, ચોરીના બનાવ હોય, લૂંટના બનાવ હોય કે હત્યાની કોશિશના બનાવ હોય, આ તમામ બનાવમાં કઈ રીતે પોલીસ એને રોકી શકે તેને લઈને પણ ખાસ ટકોર છે તે કરવામાં આવી. તો સાથે સાથે Ahmedabad police commissioner દ્વારા જે પ્રમાણે અત્યારે હાલમાં જે Ahmedabadની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક ટાસ્ક ફોર્સ છે તે તૈયાર કરવામાં આવી છે કે જેની અંદર 13 અધિકારીઓને સામેલ કરવામાં આવ્યા છે. આ 13 અધિકારીઓ સાથે જે તમામ જે આખા Ahmedabad છે તે Ahmedabadના ઉપર નજર રાખવામાં આવશે. જે પ્રમાણે જે ગુનેગારો છે કે જે બેખોફ બની ગયા છે તે ગુનેગારો ઉપર પણ નજર રાખવામાં આવશે અને તમામ લોકોને કાયદાનો પાઠ છે તે ભણાવવામાં આવશે. તો સાથે સાથે જે ટેકનોલોજીની મદદ છે તે પણ લેવામાં આવશે, જેથી કરીને જે પ્રમાણે Ahmedabadની સ્થિતિ અત્યારે કથળતી જોવા મળી રહી છે તેની ઉપર કાબૂ મેળવી શકાય. ખાસ કરીને જે સી ટીમ છે તે સી ટીમમાં પણ સિનિયર અધિકારીને સામેલ કરવામાં આવશે કે જેથી કરીને સી ટીમ વધુ મજબૂત બની શકે. મહિલાઓને લગતા જે પ્રશ્નો આવે છે કે મહિલાઓને જે છેડખાનીના જે કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે તેને લઈને પણ સી ટીમ જો વધુ મજબૂત હશે તો તેને રોકી શકાય. અને કહી શકાય કે જે પ્રમાણે ગુનાખોરી Ahmedabadમાં વધી રહી છે તે ગુનાખોરીને ડામવા માટે થઈને જે ટેકનોલોજી છે તે ટેકનોલોજીની પણ મદદ છે. જે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે તે ટાસ્ક ફોર્સ દ્વારા જે ખાસ અંદર ટેકનોલોજી છે તે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. તમામ લોકોને જે એક એપ છે તે એપ આપી દેવામાં આવશે અને તે એપના મારફતથી તમામ જે ગુનેગારો છે તે ગુનેગારો ઉપર પણ સતત નજર રાખવામાં આવશે. ખાસ કહી શકાય કે હવે જ્યારે ગૃહમંત્રી Harsh Sanghvi કે જે Ahmedabadમાં જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળતી જોવા મળી છે અને હવે એક્શન મોડમાં આવ્યા છે, પરંતુ અહીંયા સવાલ એ ઊભા થાય છે કે જ્યારે પણ કોઈ ઘટના બની જાય ત્યારબાદ પોલીસ જે એક્શનમાં આવતી હોય છે, પરંતુ તે ઘટના બન્યા પહેલાં કેમ પોલીસ એક્શનમાં નથી આવતી? છેલ્લા ઘણા સમયથી Ahmedabadમાં જોવા મળ્યું છે કે જે અસામાજિક તત્વો છે તે અસામાજિક તત્વો જે બેખોફ બનેલા છે તેમના દ્વારા અનેક જગ્યાએ Ahmedabadમાં અનેક વિસ્તારોમાં એવા દ્રશ્યો પણ જોવા મળેલા છે કે અસામાજિક તત્વો દ્વારા જે આખો વિસ્તાર બાનમાં લેવામાં આવ્યો હોય, સોસાયટી બાનમાં લેવામાં આવી હોય અને એ પોતાની જે દાદાગીરી છે તે દાદાગીરી દેખાડવા માટે જે આ પ્રકારના કૃત્ય કરતા હોય તેવું જોવા મળ્યું છે. ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ પહેલેથી જ એક્શનમાં આવે તે પ્રકારે જે પોલીસની જે તૈયારીઓ છે તે હવે કરવામાં આવી છે. પરંતુ જો પોલીસ જે હવે એક્શન મોડમાં આવી છે, પરંતુ જે ઘટના બની ગઈ છે ત્યારબાદ પોલીસ હંમેશા જે એક્શન મોડમાં આવે છે તેની જગ્યાએ હવે પોલીસ પહેલેથી જ એક્શનમાં આવે તેવું કાર્ય કરવું ખૂબ જરૂરી બન્યું છે કે જેથી કરીને જે Ahmedabadની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળતી જોવા મળી રહી છે તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હવે Ahmedabadમાં ફરી જોવા મળે તે પ્રકારે પોલીસની કામગીરી કરવામાં આવશે. અને ખાસ જે ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી છે તે ટાસ્ક ફોર્સનું દર 15 દિવસે એક રિપોર્ટ છે તે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને તે રિપોર્ટ Ahmedabad police commissioner, રાજ્યના ડીજીપી અને ગૃહમંત્રી સહિત તમામ લોકોને આ રિપોર્ટ આપવામાં આવશે અને તેમની કામગીરી છે તે કામગીરી પણ જોવામાં આવશે. ત્યારે હવે કહી શકાય કે જે પ્રમાણે આ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે ત્યારે તે ટાસ્ક ફોર્સ Ahmedabadમાં જે ગુનેગારો બેખોફ બનેલા છે, જે અસામાજિક તત્વો જે બેખોફ બનેલા છે તે લોકો ઉપર કેટલી લગામ લગાવી શકશે? આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.